બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકા અરણીવાડા ગામે લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે સરપંચ શ્રી રામપ્રસાદ ઠક્કરના વરદ હસ્તે રિબિન કાપી લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી આજના યુગમાં જ્યારે શિક્ષણ તરફ જમાનો જઈ રહ્યો છે ત્યારે કાંકરી તાલુકા અરણીવાડા ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓને શહેરમાં જઈ હેરાન ન થવું પડે તે માટે ગામમાં જ અદ્યતન લાઇબ્રેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું છે જેથી હવે ગામના વિદ્યાર્થીઓને સમયની સાથે પૈસા પણ બચશે શહેરોની અંદર મોટી મોટી લાઇબ્રેરીઓ છે જેને લઈ શહેરોમાં યુવાધન સરકારી નોકરી તરફ આગળ વધી રહ્યું છે તેમાં ગામડામાં પણ પાછળ ન રહી જાય તેવા આશયથી અરણીવાડા ગ્રામજનો દ્વારા ગામમાં એક લાઇબ્રેરી બનાવી છે ગ્રામજનોના ફાળા સાથે આ લાઇબ્રેરી આજે ખુલ્લી મૂકવામાં આવી છે આવનારા સમયની અંદર અરણીવાડા ગામમાં પણ દર વર્ષે યુવાનો સરકારી નોકરીમાં જોડાશે તેવું આગેવાનોનું માનવું છે જેમાં મુખ્ય મહેમાન તરીકે શિક્ષક શ્રી સોમાજી ડાભી તથા શિક્ષક શ્રી દિલીપસિંહ રાઠોડ દ્વારા નવીન લાઇબ્રેરી માટે દાન પેટે રૂપિયા પચીસ હજાર આપવામાં આવ્યા હતા શિક્ષક શ્રી જણાવ્યું હતું કે આજના યુગની અંદર શિક્ષણની ખૂબ જરૂરિયાત છે સરપંચ દ્વારા ઉમદા કાર્ય કર્યું છે જેનો લાભ ગામના તમામ યુવાનોને મળશે ને આવનારા સમયમાં આ ગામમાંથી પણ અનેક યુવાનો સરકારી અધિકારીઓ બનશે તેવી શુભેચ્છા પાઠવી હતી આજના કાર્યક્રમમાં સભ્ય તેમજ ગામના આગેવાનો યુવાનો વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા બ્યુરો રિપોર્ટ રામજીભાઈ